પણ જ્ઞાતિ કે ધર્મની વિરુદ્ધમાં એક ટકો પણ નથી. પણ જે પ્રમાણે ગોંડલના ધારાસભ્યના પુત્રે બેશરમીપૂર્વક અત્યાચારનું કૃત્ય કરી જુનાગઢના રાજુભાઈ સોલંકીના દીકરા, જે જુનાગઢ એનએસયુઆઈના પ્રેસિડેન્ટ છે, એમનું કિડનેપિંગ કરી, ફિલ્મી સ્ટાઇલે ગાડીમાં એમને ઉપાડી લઈ જઈ, નિર્વસ્ત્ર કરી, એમનો વિડીયો બનાવી, જાણે જાનથી મારી નાખવાની કોશિશ હોય એ પ્રમાણેનો મૂઢ માર માર્યો છે. એ બાબતને 72 કલાક થયા છતાં જુનાગઢ પોલીસ જાણી બુજીને આરોપીને છાવરવાના બદ ઇરાદે ધરપકડ નથી કરી રહી. એના કારણે સમગ્ર જુનાગઢ, રાજકોટ, સૌરાષ્ટ્ર અને આખા ગુજરાતમાં દલિત સમાજમાં ખૂબ આક્રોશ અને રોષની લાગણી છે. 72 કલાક થયા હોવા છતાં ધરપકડ નહીં કરવી, એનો મતલબ એમ તમે કાયદાને બંધારણમાં માનતા નથી. આની વિરુદ્ધમાં આજે રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર આપી તાબડતોબ ધરપકડ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો જુનાગઢ બંધ સહિત ગોંડલમાં એક જબરદસ્ત સંમેલન કરવું એવા ઉગ્ર આંદોલનના કાર્યક્રમો આપવા અમે મજબૂર બનીશું. સાથોસાથ એનએસયુઆઈના કેટલાક વિદ્યાર્થી અમદાવાદથી રાજકોટ પરત ફરતા હતા ત્યારે પોલીસે જાતિવાદી માનસથી પ્રેરાઈને એમને માર્યા હતા. એ બાબતનો રાજકોટ પોલીસે ગુનો દાખલ કર્યો છે, પણ હજી સુધી આરોપી કોન્સ્ટેબલની ધરપકડ થઈ નથી એવી પણ રજૂઆત હતી. અને સમગ્ર રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લામાં લઘુત્તમ વેતનના કાયદાનું પાલન થતું નથી. એટલે હું છેલ્લા 4 દિવસ અહીંયા છું. સર્કિટ હાઉસ, પથિકાશ્રમ જ્યાં પણ રોકાયો છું ત્યારે કર્મચારીઓને પૂછું છું તો એમને પણ લઘુત્તમ વેતન પ્રમાણે વેતન મળતું નથી. તો આ બાબતે કલેક્ટરશ્રી દ્વારા એક સર્ક્યુલર બહાર પાડી લઘુત્તમ વેતન પણ સુનિશ્ચિત કરવામાં આવે એવી માગણી કરી છે. પણ મૂળ મુદ્દો આજે ગોંડલનો છે. આવતા 24 કલાકમાં જો ધરપકડ ના થઈ તો સમગ્ર ગુજરાતનો દલિત સમાજ રોડ પર ઉતરવા મજબૂર બનશે.
ખાસ જે સમાધાનની વાત હતી એના વિશે શું કહેશો? સમાધાન માટે ડેપ્યુટી મેયરે પણ ફોન કરેલા જુનાગઢ.
સમાધાન બમાધાનની વાત હોય નહીં. અમે ન્યાયની લડતમાં ઉભા છીએ, ન્યાય મળવો જોઈએ.